પ્રથમ તો હું ભાઈ કંઈક કરો ભાઈ, તમે બધા નિર્વાહ છો. દરેક સમાજનો આ તકે હૃદયપૂર્વક આભાર માનું છું. કે ગોંડલને બદનામ કરવાની જ્યારે જ્યારે વાત આવી છે ત્યારે મારા વરીડાએ કોઈ પાછું વળીને જોયું નથી.
હા,
તમને બધાને હું એક રેડિયમ આવતી વાત યાદ કરાવું.
પૂરું થવા આવ્યું.
ચિત્રો ભાભો
તો
હપ કરું ડફ મરે.
હા,
ખરેખર કોઈ હપ કરીને ડફ મરે?
ગુજરાત ફર્સ્ટ.
આવી વાર્તા છે. વડીલો બધા ચિત્રા બાબાને બહુ સારી રીતે જાણે છે. એમાંય વાતમાં પાછો એક નવો વળાંક આવ્યો હતો, મિત્રો એને ખબર જ હશે. ચિત્રા બાબાના ગામમાં એનાથી ની કદરૂપી એક બાઈ આવી વહુ બની. એટલે ચિત્રા બાબાને દુઃખ થયું, મારું નામ કોણ લેશે હવે? મારી વાત સમજાય છે મિત્રો? આવી બધી વાતમાં નહીં પડતા. મને લાગે છે કે ગોંડલની જે રીતે પ્રગતિ છે, ગોંડલ જે રીતે સુખાકારીથી જીવે છે, ગોંડલની અંદર ધંધા ઉદ્યોગ, મને લાગે છે કે રાજકોટ અને ગોંડલ વચ્ચે કોઈ જગ્યા ખાલી નથી. મને એવું દેખાય છે કે આ શાંતિનું પરિણામ છે, અહીં સલામતીનું.
વંદે માતરમ. લગભગ છેલ્લા ચાર પાંચ દિવસથી જે રીતે ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે, જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રને બહાર બેઠેલા લોકો જે રીતે ગોંડલને અલગ નજરથી જોવે છે, જે લોકો ગોંડલને મિર્ઝાપુર તરીકે સંબોધે છે, એવા આવારા તત્વોને એવા ટપોરીઓને અહીંથી ગોંડલના અઢારે વરણના લોકો તરફથી ને ગોંડલના યુવાન તરીકે એવા ટપોરીઓને હું જવાબ આપું છું કે ભાઈ, ગોંડલ ગોકુળિયું ગોંડલ છે, સર ભગવતસિંહનું ગોંડલ છે અને ગોંડલની અંદર તમામ સમાજના લોકો, અઢારે વરણના લોકો એક થઈ અને રહે છે. ભવિષ્યમાં પણ ગોંડલની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના વાળાઓ છે નહીં. ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂતકાળમાં કામ કર્યું છે ને ભવિષ્યની અંદર પણ ગોંડલના પટેલ સમાજના વડીલો, ક્ષત્રિય સમાજના વડીલો, અઢારે વર્ણના લોકો સાથે રહી અને મજબૂતાઈથી ગોંડલની અંદર રહેવાના છે. એની ગોંડલના દીકરા તરીકે આપ સૌને હું ખાતરી આપું છું. અહીંથી પાંચસો કિલોમીટર દૂરથી, બસો કિલોમીટર દૂરથી ગોંડલની અંદર ક્ષત્રિય સમાજને ને પાટીદાર સમાજને અથડાવાના જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને અને એવા ટપોરીઓને ગોંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ, એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરાવવાના, એ સપના તમારા ક્યારેય પૂરા નહીં થાય એવી અઢારે વર્ણના લોકો તરફથી ટપોરીઓને જાહેરની અંદર હું જવાબ આપું છું. વધારે વિશેષ કંઈ નહીં, પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના
હું સમીર સાટોડિયા. પેલા તો એ કહી દઉં કે મારે કોઈ જ્ઞાતિ જાતિ હારે ઝઘડો હતો પેલા પણ નહોતો અને અત્યારે પણ નથી અને આગળ નહીં રહીએ, એટલે ઈ કોઈએ કોઈ રાખવાનું નથી. બીજું કે જે જયરાજ બાપુનો પરિવાર અને અમારા પરિવારના જે આગેવાનો જે જે થકી સુખદ સમાધાન થયું છે એમાં હું રાજી છું. અને આગળ પણ કોઈએ બીજો જ્ઞાતિ જાતિનો ઝઘડો મારે કોઈ સાથે હતો પણ નહીં અને આગળ નહીં થાય.
જૂથના મામા છું. આ પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચેના જે અણબનાવ બનેલા તેના અમે સુખદ અંત લઈએ જે સમાધાન કરીએ છીએ.
નામ દિગ્વિજયસિંહ જાડેજા, શ્રી ગોંડલ તાલુકા શહેર રાજપૂત યુવક મંડળ પ્રમુખ તરીકે સેવા બજાવું છું. આપણે મહારાજા સર ભગવતસિંહજીનું ગોંડલ ભગવત ભૂમિ કહેવાય છે અને સામાજિક એકતાનું જો ગુજરાત આખામાં આપણે દાખલો દેવો હોય તો ગોંડલનો દેવાય કે એકતાનું પ્રતીક. ભૂતકાળમાં મહારાજા ભગવતસિંહજી વખતથી પાટીદારો અને રાજપૂત સમાજને ખૂબ ગાઢ સંબંધો હતા અને વર્તમાનમાં પણ એથી સારા સંબંધો છે અને ભવિષ્યમાં પણ આ સંબંધો રહેશે. કોઈ અસામાજિક તત્વો અહીંથી સો કિલોમીટર બસો કિલોમીટર આવી અને ગોંડલનું વાતાવરણ ડખોડે છે. ખરેખર અહીંયા આવવું જોઈએ, પછી ગોંડલ પાંચ દિવસ રોકાવ અને કયો કે આજે દરેક પાટીદારો અને અન્ય સમાજ સાથે મળી અને રોજગાર, ગોંડલમાં પચાસ ટકા એવા રોજગારો છે કે દરબારો અને પટેલો અને અન્ય જ્ઞાતિઓ ભાગીદારમાં વ્યવસાય કરે છે. એટલે ખાસ આ શાંતિ દોડવાના પ્રયાસો બંધ કરે અને અમે આ તકે સમાધાન કરીશું.
સર્વકાર્યેષુ સર્વદા નિર્વિઘ્ને બધાના કાર્ય પૂરા કરે છે એવા ગણપતિ મહારાજ અને માં ભગવતી જે આપણા ઉપર સદવિચારો પ્રાપ્ત થયા, જે બનાવ ની અંદર હાઇલાઇટ કરવામાં આવ્યો છે, એ બે પાર્ટી એકબીજાને ઓળખતી નથી, એકબીજાને કોઈ વેરે નથી, કોઈ પૂર્વ આયોજિત કાવતરું પણ નથી. એ એક્શન એક્સિડેન્ટલી આપણે ભેગા થઈ ગયા હોય અને આવેશમાં એક કાર્ય થઈ ગયું છે, બહુ ખોટું થયું છે, આપણે સમજીએ છીએ. બે પક્ષે જતું કરી અને જે સુખદ સમાધાન કર્યું છે એ બદલ પટેલ સમાજના તમામ વડીલો, આગેવાનો જેને આમાં પોઝિટિવ ભૂમિકા ભજવી છે એનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને રાજપૂત સમાજમાં જે અને અન્ય સમાજ, એક નહીં અન્ય સમાજ, જે દરેક સમાજે એમાં પોઝિટિવ જે ભૂમિકા ભજવી છે એને તમામનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આભાર માનું છું. ખાસ કરીને હું સમીરભાઈ કોટડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને સાટોડિયા સાટોડિયા એનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જેને પેલા હાથ લંબાવ્યો છે. જે પેલા આપે છે ત્યાગે શું આગે, જે ત્યાગ કરે છે. અને સમાધાન બધાયથી મોટું ધન એ સમાધાન. અને જે સુગરા મળે તો.
ભાજપ મહામંત્રી હેમંતભાઈ ભરવાડ. આજે જે બે પરિવારે પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજે સમાધાન કરેલ છે તે બહુ ખૂબ જ સરસ બાબત છે. અને બીજું મારે કહેવું છે કે જે ચાર પાંચ જે લુખા છે ને એ લોકોએ વેપારીની ઓફિસમાં કર્યો છે કે આજે આ ભાઈને બોલાવીને એની ફરિયાદ કરાવે, પછી એને વકીલ રોકે છે. એ લોકો એની ઓફિસમાં તમે ક્યારેક જાય લોકો લોકો વકીલ રાખ્યા છે, એની એની બજાર કાયમી હાલે, એની માર્કેટ હાલે, એની દુકાન હાલે. એટલા માટે હું રાજુ સત્યાને ખાસ કહું છું, દિનેશ પાતરને ખાસ કહું છું, આ લોકો એનો વેપાર કરવા માટે ગામડામાંથી નાના નાના માણસો હોય ને એને એની દુકાન કાયમી હાલે ને એટલા માટે એનો વેપાર રાખે. આ એક ટૂંકી ભાષામાં હું તમને કહું છું. એટલે કોઈ એ લોકોનું માની કોઈ નાના સમાજ કોઈ અથડાય નહીં એવી અમારે કાયમી માટે ગણેશભાઈ અને જયરાજભાઈ કાયમી એક પરિવારની જેમ રહે છે અને સુખદ સમાધાન થયું છે એમાં અમે બધા આવકારીએ છીએ.
એમાં આપણે ભૂતકાળમાં નથી જતા, જાણતા કે અજાણતા જે કાંઈ થયું છે આપના મીડિયાના માધ્યમથી અને પત્રકારોની સમક્ષ આજે દરેક સમાજના અહીંયા ઉપસ્થિત દરેક કોઈ શેરીના આગેવાન છે, કોઈ સોસાયટીના આગેવાન છે, કોઈ ગામના આગેવાન છે, કોઈ વિવિધ જ્ઞાતિના આગેવાનો છે, તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે જે તાજેતરમાં બનાવ બન્યો છે એ ક્ષત્રિય સમાજ અને પટેલ સમાજ પણ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. જે કાંઈ વાટાઘાટો થઈ છે ને જે કાંઈ બન્યું છે એનું સુખદ સમાધાન આજે થઈ ગયું છે એ અમે જાહેર કરીએ છીએ. ખાસ કરીને તમે જોવો છો કે વાત વાતમાં આમ કુંડાળા ફેરવીને જયરાજસિંહ ઉપર તીર ટાંકવું, પ્રશ્નને કાંઈ લેવા દેવા નથી. જયરાજસિંહનો પરિવાર કોઈ પ્રશ્નમાં જાણતો નથી. એનો એમ્સ માત્ર એક છે કે ગોંડલ શહેર અને તાલુકામાં વાતાવરણ ડોળાય નહીં, શાંતિનું વાતાવરણ જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે, એટલો જ માત્ર એનો મકસદ છે. પણ કોણ જાણે કેમ કે અમુક લોકો જેને માઇક નથી મળતું, સ્ટેજ નથી મળતું, વણ નોતરા આવી જાય છે, ત્યારે જે ભોગ બનનાર છે એમણે પણ પૂછો કે હેન્ડલ એના હાથમાં ન રહ્યો. કોણ સભામાં મિટિંગમાં હાજર આવીને કોણ શબ્દનો પ્રયોગ ક્યારે શું કરવાના છે, જેને કારણે આ તાલુકાનું વાતાવરણ ડોળાયું છે. હકીકત એવું કાંઈ છે જ નહીં. તમે જોવો છો ને કે આખા